તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજને એક નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો હાલમાં અમે છીએ ખેતરે, નદી પર આવેલા છીએ. અહીં તોપમાં પાણી વાળી રહ્યા છીએ. સામે પરવીનભાઈ પણ પાણી વાળે છે. આ જુઓ, તોપ બહુ છે ને તોપમાં પાણી વાળે છે. હું અને પરવીનભાઈ એમ ને આ અમારે નદી કેવી છે જે જુઓ, સાટું કરેલું છે વાડામાં. આપણો એકદમ દેશી બ્લોક છે, કાણા દાડા પાસે બનાવી જઈએ, એકદમ પાછો દેશી ભાષા. પરવીનભાઈ, શું કેવું છે તમારું? આ બગલા પાછા અંદર જોવા મળે. સામે નદી છે, એ જોવાડવા તમને લઈ જઈએ. આ પરવીનભાઈના પગ કાદવાળા થઈ ગયા. જર્સી મારી બગડી ગયેલી છે ને નવો મોબાઈલ લીધો પરવીનભાઈ, તેને બનાવી જઈએ વિડીયો. તો આખું આ ખેતર પાણીવાળું પીવાડું પડે છે ને તોપ લાગે કણો, પણ શું કરવાનું, પીવાડું પડે. આખો નદીનો વ્યૂ જુઓ કેવો છે, ઉપર વાદળ દેખાય જોરદાર. નવા મોબાઈલની અંદર વિડીયો બનાવી છે, આપણો અવાજ કેવો આવે એ કોમેન્ટ કરી દેજો. એકદમ દેશી બ્લોગ કેવો લાગે છે એ પાછા કહેજો. તે આવો દેશી વોઇસમાં જ આપણો બ્લોગ બનશે. તમને સામે જે નદી દેખાય છે એ જોવા લઈ જઈએ, કોમેન્ટ કરી દેજો કેવો છે બ્લોગ. તો મિત્રો, અમે નદી પર આવી જાય છે, તમને નદી જોવાડજે. જુઓ, આ નદી જોવા મળે છે તમને મોટી. આમ તો ચોમાસાને તો પાછું આ બધું નદીમાં પાણી જ ભરાઈ જાય છે, પણ હમણાં ઉતરી ગયું છે. અહીંથી તમે જુઓ કેટલો હરિયાળી ભરો મોસમ દેખાય છે. આ મશીને બધા સારું છે અમારે. નદી સામે આ બળદ ગાજે ને એમ ફરે છે. દેશી બ્લોક આપણો કેવો છે એ થોડો કહી દેજો. ઉપરના વાદળ જુઓ કેવા દેખાય. અમારે ગામની આ નદી છે. અમે તે આવ્યા હતા પાણી મેળવવા, પણ આ તો વિચાર્યું કે પાછો થોડોક ઉતાર દીજે એમ વિડીયો. મશીને સારું છે.
તે મારા બાજુ તમને અમારા ગામની નદી હું જોવાડ લાવ્યો. હવે પાછા જોતા હોય છે પરવીનભાઈ કે કેમ પાણી વાળે છે, તમને જોવાડું. અમે આ ચાયડું દેખાય મોટું ને પેલા વે દેખાય પરવીણભાઈ, એ પાણી વાળે છે હજુ. તે બે હાથ પાછળ અધે વાળ દીધા ને પાણી કે કેમ વાળે નાના દેખજે. જો આ બધાને બીજા બધાને સાટા કરેલા હે ત્યાં હું બીજા નથી દેખાતા, પણ આમ બેસી જે તપમાં. હા, અરે ઉઠ, હાલે ટીકડી ઉઠતી થી. હા, ઉડ્યા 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 છેલ્લે ઉડાડથી ભાઈ. કેવો ચાલે ભાઈ પાણી મેલવાનું? ટોપમાં કેમ થાય હે? એટલે કીધું તો પણ હા એમ પણ નહીં પડી યાર ને પાણી મિલ જાય જાવ ટોપમાં. પાણી આ મશીનનું આવે રૂડાટ, આટલું મોટું આ પીવાડવાનું હોય ચાયડું. તો હેલો મિત્રો, પાણી મેલતા મેલતા ભૂખ લાગી હતા, થોડોક નાસ્તો લાવી દે. અને નાસ્તાની પાછળ પાછળ રોટલો લઈને પેલો આવે છે, એટલે રોટલો ખાજે પછી. આ બધા નદીમાં ખાવા ખાવા કરી જઈએ.
આ બસો પાણી તમારે
હું લાવેલી શાકનું
વિમલની માની બોસ ખાણ કોણ ખાણ વિમલ કેવી છે? આ શું કરે?
આ રે આપણું ખાવાનું. આ તો વિડીયો બ્લોગ બને ને આ જણ લઈને આવ્યો ખાવાનું.
આ પોસાને હમણાં મિલી છે.
હા, હું એટલે શાક બૂટના ખોકામાં સારો તો તારે અમે ખાઈ લીજે. આ પેલા મૂકી દે યાર. એ હા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतने लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।